જય માતાજી, જય પરશુરામ, જય હો મા ચેનલમાં તમારું સ્વાગત છે. ગંગારામ જોશીના આજે બનાસકાંઠાથી આવી ગયા છીએ કડી. હવે દીવાબત્તી કરવા બેસ્યા છીએ. કાલે જ આવશે નોકરીએ. જય માતાજી, જય પરશુરામ બધા મિત્રોને ગંગારામ જોશીના જય માતાજી. કોઈને વગડે મળી, કોઈને ઝઘડે મળી, અમને તો માં ખરા તાકડે મળી. ભલે બોને અમારે ભાગલે પડી, કોઈને લેણે મળી, કોઈને મેણે રે મળી, અમને તો માં ખરા તાકડે મળી. ભલે બોને અમારે ભાગલે મળી, કોઈને લેણે મળી, કોઈને મેણે મળી, અમને તો માં અમારા કિસ્મતથી મળી. ભલે શીગો અમારે ભાગલે પડી. કુળદેવી બ્રહ્માણી ભલે બોન નસીબથી મળી, કોઈને લેણે મળી, કોઈને મેણે રે મળી, અમને તો માં તો દુઃખના ટાઈમે મળી. ભલે બોને અમારા ભાગલે પડે. મારી કુલદેવી, મારી ભરમણીનો દીવો, મારી વાજેણ શિકોતરનો દીવો. જય મારી ભરમણી શિકોતર, ભલે મળી મારી બોન, લાજ રાખશે, રખોપા કરજે મારી બોન. ખરા ટાઈમે ટવકો પાડો તો હાજર રહેજે, હવનું સારું કરજે. જય મારી ભરમણી શિકોતર, જય મારી ભરમણી, જય શિકોતર. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જય ભરમણી, જય શિકોતર, જય ચમણ, જય દર્ગો, જય ગોગા મારા, જય શંકર. ઓ ઈશ્વરભાઈ, તને મોટું છે તું નામ ગુણ તારા નિગાહ તમે કમે એટલા આવતો હશે આવતો સરાગ દીક્ષા બોલ કરે પ્રભુ કરજે તો મા. જય શ્રી ગુરુ ચરણ સરોજ મન મુકુળ સુધારી, બિલ રધુ મિલો દાયક બળચારી, વૃદ્ધિ ધનુ સબરી પવન કુમાર. જય હનુમાન દાદા, જય પવન સુત હનુમાન કી જય. ઓમ શનિવાર જય ભોલેનાથ, જય ગોગા મહારાજ, જય શમણી, જય ચબ્ર, જય હનુમાન દાદા, જય માતાજી, જય બ્રહ્મણીમાં, જય શિકોતર, જય માતાજી, જય પરશુરામ. જય જહોમા, જય જહોમા, જય જહોમા. હે ધાયણુજવાળી, હે મારી માં, ગણેશ કરશનને ઘરે બેઠી શિરવાડાની મારી જહો ભલો કદો. જાય મારી બોન લાજ રાખશે, ભલે બોન હે મારા ભાગલે પડી જાય મારી જહો, હે મારી વાજેણ ભલાઉ કદો મારી બોન લાજ રાખશે માં.
જય માતાજી, જય બ્રહ્મણી કુળદેવી, હે મારી માં, જય શિકોતર, હે મારી બૂન, લાજ રાખશે, રક્ષા કરે, ક્ષમા કરી દયા રાખશે. હે મારા કુલની દેવી, હે મારી બ્રહ્મણી, હે મારી બૂન, લાજ રાખશે. જય મારી શિકોતર અંબે જગદંબા કબરવાળી, હે ભોળેનાથ દેવના દેવ મહાદેવ. રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ. સીતારામ સીતારામ રામ ખજાન કે જય, હનુમાન કે જય, સિયારામ ભગવાન કે જય, મોરાગઢ વાળી હે મુંબઈ માં જય નમઃ. જય ઉમિયામાં, જય ખોડિયારમાં, જય જલારામમાં, જય ગણપતિ દાદા, હે દેવના દેવ રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ. વલમ ગદ વસુતમ વસુદેવમ કંસ જાનમ રમમ દેવકી બરણ કૃષ્ણ વંદે જગદગુરુ. જય મારી બ્રહ્મણી, હે કુલની દેવી, જય મારી ટાઈગર શિકોતર, ભલો કદો હે મારી બોન, જય મારા કુલની દેવી, હે મારી બ્રહ્મણી, હે મારી બોન, લાજ રાખશે, રક્ષા કરજે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. ઓમ નમઃ શિવાય નમઃ શિવાય. જય મારી બ્રહ્મણી, જય મારા કુલની દેવી, લાજ રાખશે. જય બ્રહ્મણી, જય બ્રહ્મણી, મજે ભાની મજે ભાની મજે ભાની મજે ભાની મજે ભાની માં, હે મારી માં જગદંબા. જય બ્રહ્મણી મજે ભાની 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 માં, જય બ્રહ્મણી મજે ભાની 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 મજે ભાની. જય બ્રહ્મણી મજે ભાની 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 માં.